કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આજે આપણે અસાઇનમેન્ટમાં વિભાગ સી માં ચેપ્ટર નંબર તેર નું આપણે સોલ્યુશન કરીશું. તો એમાં પહેલા નંબરનો દાખલો જુઓ તો સ્ટુડન્ટ, તમને કીધું છે એક વિદ્યાર્થીઓના એક સમૂહે એક વસ્તીમાં વીસ પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધર્યું. તેનાથી પરિવારના સભ્યોની સંખ્યા માટે નીચેનું આવૃત્તિ કોષ્ટક તૈયાર કર્યું. એમાં પરિવારની સભ્ય સંખ્યા તમે જુઓ, એક થી ત્રણ, ત્રણ થી પાંચ, પાંચ થી સાત, સાત થી નવ, નવ થી અગિયાર. પરિવારોની સંખ્યા થઈ પેલી બાજુ આપી દીધી છે સાત, આઠ, બે, બે અને એક. તો સ્ટુડન્ટ, દાખલો કેવી રીતે ગણીશું? બહુલકનો દાખલો છે. તો સૌથી પહેલા તમારે આ રીતે લખી દેવાનું, સૌથી મોટી આવૃત્તિ. સૌથી પહેલા તમારે શું લખવાનું બોલો તો સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ. સ્ટુડન્ટ, સૌથી મોટી જે આવૃત્તિ હોય તેને આપણે શું નામ આપીશું? તો સૌથી મોટી જે આવૃત્તિ હોય તેને આપણે એફ વન નામ આપવાનું. અને સૌથી મોટી આવૃત્તિ આપણી કેટલી છે? તો કે આઠ છે. કેટલી છે? આઠ. તો આને આપણે નામ આપવાનું સ્ટુડન્ટ એફ વન અને નામ આપવાનું સ્ટુડન્ટ આપણે એફ ટુ, અને એની ઉપર જે હોય તેને આપણે નામ આપવાનું એફ ઝીરો. અને એફ વન ની સામે જે હોય તેને આપણે નામ આપવાનું બહુલક વર્ગ. શું નામ આપવાનું? બહુલક વર્ગ. માટે એની નીચે જ તમારે લખી દેવાનું સ્ટુડન્ટ બહુલક વર્ગ. માટે બહુલક વર્ગ, બહુલક વર્ગ તમારો કેટલો થશે તે જુઓ તો ત્રણ થી પાંચ, ત્રણ થી પાંચ એ તમારો બહુલક વર્ગ થાય. માટે સૌથી પહેલા દાખલો ગણવા માટે એલ બરાબર લખી નાખો કેટલા? ત્રણ. એફ વન બરાબર તમે લખી નાખો સ્ટુડન્ટ આઠ. એફ ઝીરો બરાબર તમે લખી નાખો, એફ ઝીરો બરાબર કેટલા છે? તો કે સાત. એફ ટુ બરાબર તમે લખી નાખો સ્ટુડન્ટ કેટલા? તો કે બે. અને એચ એટલે શું સ્ટુડન્ટ? તો કે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ એટલે તમારો જે બહુલક વર્ગ હોય, બહુલક વર્ગમાં જો પાંચ છે, અહીં ત્રણ છે, પાંચ માંથી ત્રણ જાય તો કેટલા? બે. બરાબર છે? ચાલો બે. હવે આપણે બહુલક શોધવાનો છે. તો બહુલક શોધવા માટે આપણે સૂત્ર લખીશું ઝેડ બરાબર કેટલા? તો કે એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા કેટલા? એચ. બરાબર. એલ બરાબર જોઈ લો સ્ટુડન્ટ, તો એલ બરાબર કેટલા છે? તો કે ત્રણ વત્તા એફ વન બરાબર કેટલા? એફ વન બરાબર કેટલા? આઠ માઇનસ એફ ઝીરો બરાબર કેટલા? તો કે સાત છેદમાં ટુ એફ વન બરાબર આઠ, એફ ઝીરો બરાબર સાત અને એફ ટુ બરાબર એફ ટુ બરાબર કેટલા? બે ગુણ્યા એચ બરાબર કેટલા? બે. તો સ્ટુડન્ટ, આનો આન્સર તમે લઈ આવો તો કેટલા આવશે અહીંયા? ત્રણ આઠ માઇનસ સાત એટલે કેટલા? એક. છેદમાં જો આઠ દુના સોળ, માઇનસ સાત માઇનસ બે માઇનસ નવ ગુણ્યા કેટલા થશે? બે. બરાબર? તો સ્ટુડન્ટ, એનો જવાબ કેટલો આવશે? તો કે સૌથી પહેલા લખી નાખો ત્રણ. હવે આન્સર લાવો સ્ટુડન્ટ, અહીંયા કેટલા છે? બે ગુણ્યા કેટલા? એક, બે એકુ બે, અને છેદમાં જોઈ લો સ્ટુડન્ટ કેટલા છે? સોળ માઇનસ નવ એટલે કેટલા? સાત. તો બે ને તમારે સાત વડે ભાગવા પડે. તો બે ને સાત વડે ભાગીએ તો કેટલા થશે? તો બે ને આપણે સાત વડે ભાગીએ, ભાગ ના ચાલે તેનો શૂન્ય અને પોઈન્ટ, તો અહીંયા વીસ, સાત દુના ચૌદ, તો અહીંયા કેટલા વધ્યા? છ, એટલે સાહીઠ, સાત અઠ્ઠા છપ્પન, એટલે અહીંયા વધ્યા કેટલા? ચાર, એટલે ચાલીસ, સાત પંચા પાંત્રીસ. બરાબર? તો અહીંયા થશે સ્ટુડન્ટ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ. કેટલા? ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ. અઠ્યાવીસ કાં તો ઓગણત્રીસ લેશો તોય ચાલશે. અને પછી તમારો ફાઇનલ આન્સર આવશે ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. તો સ્ટુડન્ટ, તમને બહુલક કેટલો મળે? ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ. બરાબર? ચાલો, હવે આપણે બીજા નંબરનો દાખલો જોઈએ. બીજા નંબરના દાખલામાં કીધેલું છે, નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા વિદ્યાર્થીઓની ઉંમર દર્શાવે છે. તો આપેલ માહિતી માટે બહુલક શોધો. તો સ્ટુડન્ટ, બહુલક શોધવા માટેનું પહેલું, બહુલક તમારે જ્યારે શોધવો હોય તો પહેલું કામ શું કરવાનું? તો કે તમારી જે આવૃત્તિ હોય એમાં સૌથી મોટી આવૃત્તિ શોધી નાખો. તો સ્ટુડન્ટ, આમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો સૌથી મોટી આવૃત્તિ છે ત્રેવીસ છે. તો એને તમારે નામ આપી દેવાનું એફ વન, એની નીચે જે હોય તેને એફ ટુ નામ આપવાનું, એની ઉપર જે નામ હોય તેને એફ જીરો નામ આપવાનું. શું નામ આપવાનું? એફ જીરો નામ આપવાનું. અને સૌથી મોટી આવૃત્તિની સામે જે રકમ આપેલી હોય તેને તમારે બહુલક વર્ગ નામ આપવાનું. બરાબર છે? તો ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તમારે લખી દેવાનું અહીંયા શું લખીશું બોલો? સૌથી મોટી આવૃત્તિ. તો અહીંયા હેડિંગ આપવાનું સૌથી સૌથી મોટી આવૃત્તિ. તો સૌથી મોટી આવૃત્તિ કેટલી છે સ્ટુડન્ટ જોઈ લો. તો સૌથી મોટી આવૃત્તિ તમારા દાખલામાં જોઈ લો કેટલી છે? તો કે સૌથી મોટી આવૃત્તિ તમારા દાખલામાં છે ત્રેવીસ. કેટલી છે? ત્રેવીસ. માટે બહુલક વર્ગ, માટે બહુલક વર્ગ, બહુલક વર્ગ તમારો કેટલો થશે બોલો તો? તો કે જે સૌથી મોટી આવૃત્તિ હોય એ સૌથી મોટી આવૃત્તિની સામે જે હોય તે બહુલક વર્ગ કહેવાય. માટે બહુલક વર્ગ બરાબર તમને મળશે પાંત્રીસ થી પિસ્તાલીસ. બરાબર? માટે સૌથી પહેલા તમે લખો એલ બરાબર, એલ બરાબર કેટલા લેવાના? પાંત્રીસ. સ્ટુડન્ટ, એ તો ખબર નહીં એલ બરાબર કેટલા લેવાના, કે તમારો જે બહુલક વર્ગ હોય, બહુલક વર્ગ કેટલો છે? પાંત્રીસ થી પિસ્તાલીસ. તો એની પહેલી રકમ કેટલી છે? પાંત્રીસ. તો એલ બરાબર પાંત્રીસ. પછી તમારે લખવાનું સ્ટુડન્ટ એફ વન. તો એફ વન બરાબર કેટલા છે? ત્રેવીસ.
બરાબર. પછી તમારે ધારી લેવાનું એફ જીરો, એફ જીરો બરાબર કેટલા છે? એકવીસ. પછી તમારે ધારી લેવાનું student F two, F two બરાબર કેટલા છે? ચૌદ. અને છેલ્લે તમારી વર્ગ લંબાઈ એટલે એચ. વર્ગ લંબાઈ કોને કહેવાય સ્ટુડન્ટ? તો આ બહુલક વર્ગ છે પાંત્રીસ થી પિસ્તાલીસ, તો બે વચ્ચેનું અંતર કેટલું? તો કે દસ એકમ. તો અહીં લખી દેવાનું દસ. હવે બહુલકનું સૂત્ર શું છે? બહુલકનું સૂત્ર છે ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. આમાં કિંમત મૂકી દો સ્ટુડન્ટ. એલ બરાબર કેટલા? તો એલ બરાબર પાંત્રીસ વત્તા એફ વન બરાબર કેટલા? ત્રેવીસ, એફ જીરો બરાબર કેટલા? એકવીસ, છેદમાં લખો બે, એફ વન બરાબર ત્રેવીસ માઇનસ એફ. સ્ટુડન્ટ અંદર જોઈને કિંમત મૂકવાની છે ખાલી. જો એફ જીરો એટલે કેટલા? એકવીસ, માઇનસ એફ ટુ બરાબર કેટલા? ચૌદ, ગુણ્યા કેટલા? દસ. બસ, હવે તમે આન્સર લઈ આવો. તો અહીંયા આવશે સ્ટુડન્ટ કેટલા? પાંત્રીસ, ત્રેવીસ માઇનસ એકવીસ એટલે કેટલા? બે, ત્રેવીસ દુ કેટલા? છેતાલીસ. તો જો સ્ટુડન્ટ અહીંયા ત્રેવીસ દુ અહીંયા છેતાલીસ આવે. પછી અહીં જો માઇનસ એકવીસ માઇનસ ચૌદ કેટલા થાય? માઇનસ પાંત્રીસ ગુણ્યા કેટલા? દસ. હવે આગળ આપણે કરીએ તો અહીં કેટલા આવશે બોલો? તો પાંત્રીસ વત્તા દસ દુના વીસ. સ્ટુડન્ટ અહીં કેટલા થશે? છેતાલીસ માઇનસ પાંત્રીસ કરો એટલે કેટલા થાય? અગિયાર. તો ચલો હવે ભાગાકાર કરો, વીસ ભાગ્યા અગિયાર, વીસ ભાગ્યા અગિયાર, તો અગિયાર એકુ અગિયાર, વીસ માંથી અગિયાર જાય તો નવ, ભાગ ના ચાલે સ્ટુડન્ટ એટલે અહીંયા પોઈન્ટ ને અહીંયા ઝીરો, અગિયાર અઠ્ઠા ઇઠ્યાસી, બે એટલે વીસ, અગિયાર એકુ અગિયાર, બરાબર છે. એટલે અહીંયા નેવું એટલે નેવું, અગિયાર અઠ્ઠા ઇઠ્યાસી ને પાછા કેટલા? બે. તો સ્ટુડન્ટ અહીં કેટલા આવશે? એક પોઈન્ટ એક પોઈન્ટ અહીંયા કેટલા છે જો સ્ટુડન્ટ? એક્યાસી, પણ એની પછીની રકમ પાંચ કરતા મોટી છે એટલે આપણે કેટલા લઈ લેવાના? બ્યાસી. તો સ્ટુડન્ટ અહીંયા તમારો જવાબ આવશે છત્રીસ પોઈન્ટ બ્યાસી. કોઈ એક્યાસી લખેલું હોય તો પણ ખોટું પડશે નહીં. તો આપણો આ જવાબ ચેક કરી લેવો કે બરાબર છે કે નહીં, છત્રીસ પોઈન્ટ બ્યાસી બરાબર છે. ચાલો હવે આપણે ત્રીજા દાખલો. ત્રીજા દાખલામાં કીધેલું છે ગણિતની પરીક્ષામાં સો વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ કોષ્ટક નીચે મુજબ આપેલ છે, તો આપેલ માહિતીનો બહુલક શોધો. એમાં પણ તમારે બહુલક જ શોધવાનો છે. તો સ્ટુડન્ટ સૌથી પહેલા તમારે જોઈ લેવાનું, હા, મહત્તમ આવૃત્તિ ક્યાં છે, સૌથી મોટી આવૃત્તિ. દાખલો કેવી રીતે ગણાય? તો કે તમે જ્યારે દાખલો ગણો પહેલું કામ તમે શું કરો બોલો? તો પહેલું કામ તમે કરો, સૌથી પહેલા આવી રીતે લખી નાખો, સૌથી સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ કઈ? જે સૌથી મોટી આવૃત્તિ હોય તેને એફ વન ધારી લેવાનું સ્ટુડન્ટ. સૌથી મોટી આવૃત્તિ કઈ બોલો? આટલામાં આટલામાં સૌથી મોટી આવૃત્તિ તમારી આ થઈ ગઈ, એને તમારે નામ આપવાનું એફ વન. એની ઉપર જે હોય તેને નામ આપવાનું એફ ઝીરો, એની નીચે જે હોય તેને નામ આપવાનું એફ ટુ, અને એની સામે જે બહુલક વર્ગ હોય એને નામ આપવાનું બહુલક વર્ગ. બરાબર છે? આટલું કામ કરી દેવાનું. તમારો જે દાખલો હોય એમાં આવૃત્તિ, આવૃત્તિમાં જોવાની સૌથી મોટી રકમ કઈ? જે સૌથી મોટી રકમ હોય તેને એફ વન નામ આપો, એની ઉપર જે હોય તેને એફ ઝીરો નામ આપો, એની નીચે હોય તેને એફ ટુ નામ આપો, અને સૌથી મોટી આવૃત્તિની સામે જે વર્ગ આપ્યો હોય તેને બહુલક વર્ગ આપો. બરાબર છે? તો અહીં કેટલા લેવાના? પચીસ. માટે માટે તમારો બહુલક વર્ગ કયો થાય? માટે બહુલક વર્ગ બહુલક વર્ગ કેટલો થાય? સિત્તેર થી પંચ્યાસી, સિત્તેર થી પંચ્યાસી. બરાબર? ચાલો, આટલું ક્લિયર થઈ ગયું? તો કે હા. હવે સ્ટુડન્ટ તમારે કરવાનું શું? સૌથી પહેલા તમારે લખી દેવાનું માટે એલ બરાબર કેટલા? સિત્તેર. એફ વન બરાબર એફ વન બરાબર કેટલા? એફ વન બરાબર પચીસ. એફ જીરો બરાબર કેટલા? એફ જીરો બરાબર કેટલા બોલો? આઠ. એફ ટુ બરાબર કેટલા? એફ ટુ બરાબર કેટલા? તો કે વીસ. અને એચ બરાબર કેટલા? એચ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેટલી? સિત્તેર થી પંચ્યાસી, સિત્તેર થી પંચ્યાસી એટલે પંદર. ચલો હવે બહુલકનું સૂત્ર લખો. ઝેડ બરાબર એલ વત્તા F one minus F two છેદમાં two F one minus F one F two. સૂત્ર ખોટું લખાયું ને? સુધારી લો. ચાલો, F one minus F zero છેદમાં two F one minus F zero minus F two F two ગુણ્યા કેટલા કરવાના? એચ. ચલો હવે કિંમત મૂકો સ્ટુડન્ટ. એલ બરાબર કેટલા છે? સિત્તેર. એફ વન બરાબર કેટલા છે? પચીસ. એફ જીરો બરાબર કેટલા છે? આઠ. છેદમાં લખો ટુ એફ વન બરાબર પચીસ, એફ જીરો બરાબર આઠ, એફ ટુ બરાબર વીસ, પંદર.
તો અહીં કેટલા થશે સ્ટુડન્ટ? સિત્તેર. પચીસ માંથી આઠ જાય તો કેટલા? સત્તર. પચીસ દુ પચાસ, માઇનસ કેટલા? અઠ્યાવીસ. જો માઇનસ વીસ માઇનસ આઠ એટલે અઠ્યાવીસ ગુણ્યા કેટલા? પંદર. બરાબર. તો આ રીતે તમારે દાખલો કરતો જવાનો. હવે અહીંયા કેટલા? સિત્તેર વત્તા અહીંયા કેટલા? સત્તર. સત્તર ગુણ્યા પંદર, પચાસ માંથી અઠ્યાવીસ જાય તો કેટલા? બાવીસ. બોલો, આટલું ક્લિયર? ચલો સત્તર ગુણ્યા પંદર કરો. હવે અહીંયા સિત્તેર, સત્તર ગુણ્યા પંદર, તો સત્તર ગુણ્યા પંદર તો જીરો, સત્તર એકુ સત્તર, સત્તર પંચા પંચ્યાસી, તો પાંચ પાંચ બે બસો પંચાવન. તો બસો પંચાવન, બસો પંચાવન ભાગ્યા કેટલા? બાવીસ. ચલો ભાગાકાર કરી નાખો સ્ટુડન્ટ બાવીસ વડે, તો કેટલા થશે? બસો પંચાવન ભાગ્યા બાવીસ, બાવીસ એકુ બાવીસ એટલે ત્રણ, બાવીસ એકુ બાવીસ એટલે કેટલા હોય? તેર. ભાગ ના ચાલે તેનો પોઈન્ટ અને એકસો ત્રીસ. બાવીસ પંચા, બાવીસ પંચા, બાવીસ ગુણ્યા પાંચ, પાછું પાંચ દુ દસો સો વધી પડી એક, પાંચ દુ દસ ને એક અગિયાર, એકસો ને દસ, એકસો ને દસ એટલે કેટલા? વીસ. વીસ એટલે કેટલા? બસો. બાવીસ પંચા બાવીસ નવ્વા, નવ દુ અઢાર, આઠ વધી પડી એક, નવ દુ અઢાર ને એક ઓગણીસ, એકસો ને અઠ્ઠાણું. બાવીસ નવ્વા એકસો ને અઠ્ઠાણું, પછી કેટલા વધ્યા? બે. ચલો અગિયાર પોઈન્ટ ઓગણસાઠ, અગિયાર પોઈન્ટ ઓગણસાઠ તો એક્યાસી પોઈન્ટ ઓગણસાઠ. બોલો આટલો આન્સર આવે છે એક્યાસી પોઈન્ટ ઓગણસાઠ. ચાલો તો આપણા કેટલા દાખલા થઈ ગયા સ્ટુડન્ટ? ત્રણ દાખલા થઈ ગયા. જો તમને ભાગાકાર કરતા આવડવો જોઈએ, ભાગાકાર નહીં આવડે તો દાખલા પણ આવડવાના નથી. અને છેલ્લો દાખલો આપણે કરીએ સ્ટુડન્ટ, મોસ્ટ આઈએમપી આ ટાઈપના દાખલા પૂછાય, બરાબર છે. અહીંયા શું કીધેલું છે જો બરાબર ધ્યાન રાખજો. એક શાળાના દસમા ધોરણની એકાવન છોકરીઓની ઊંચાઈ સેમીમાં નો સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યો અને નીચેની માહિતી મેળવવામાં આવી. ઊંચાઈનો મધ્યસ્થ શોધો. સ્ટુડન્ટ અહીંયા તમારે મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલા તમારે શું શોધવું પડશે? તો કે મધ્યસ્થ શોધવા માટે સૌથી પહેલા તમારે વર્ગ લખવો પડે, બરાબર છે. વર્ગ લખ્યા પછી એની બાજુમાં તમારે આવૃત્તિ લખવી પડે.
આવૃત્તિ એટલે એફઆઈ લખવું પડે તમારે, ને એફઆઈ લખાઈ ગયા પછી તમારે સંચય આવૃત્તિ શોધવી પડે. કઈ આવૃત્તિ? સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ. પછી સંચય આવૃત્તિને આપણે કહીશું સીએફઆઈ. શું કહીશું? સીએફઆઈ. તો આ વસ્તુ પણ તમારે શોધવી પડે, બરાબર? તો સૌથી પહેલા સ્ટુડન્ટ, તમારા દાખલામાં વર્ગ જ નથી આપ્યા. વર્ગ કેવા આપ્યા છે? થી ઓછા. વર્ગ કેવા આપ્યા છે? થી ઓછા. જો એકસો ચાલીસ કરતા ઓછા, એકસો પિસ્તાલીસ કરતા ઓછા, પછી એકસો પચાસ કરતા ઓછા, એકસો પંચાવન કરતા ઓછા, એકસો સાહીઠ કરતા ઓછા, એકસો પાસઠ કરતા ઓછા. એટલે થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે સ્ટુડન્ટ. અહીંયા તમારા દાખલામાં જે આવૃત્તિ વિતરણ આપેલું છે એ આવૃત્તિ વિતરણ કેવું છે? થી ઓછા પ્રકારનું. તો તમારે શું કરવાનું સ્ટુડન્ટ? અહીંયા જો આ બે વચ્ચેનો ગેપ કેટલો છે? તો કે પાંચ. આ બે વચ્ચેનો ગેપ કેટલો છે? પાંચ. પાંચ. તો સ્ટુડન્ટ, અહીંયા થી ઓછા છે તો એકસો ચાલીસ માંથી પાંચ માઇનસ કરો એટલે એકસો પાંત્રીસ. તો આપણે વર્ગ બનાવવાનો, સૌથી પહેલો વર્ગ બનાવવાનો એકસો પાંત્રીસ થી એકસો ને ચાલીસ. બસ, હવે વર્ગ ઓટોમેટિક બની જશે. એકસો ચાલીસ થી એકસો પિસ્તાલીસ, એકસો ચાલીસ થી એકસો પિસ્તાલીસ, પછી એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, એકસો પચાસ થી એકસો પંચાવન, એકસો પંચાવન થી એકસો સાહીઠ ને એકસો સાહીઠ થી એકસો ને પાસઠ. સ્ટુડન્ટ, મેં શું કર્યું એ ખબર પડે છે? અહીંયાથી વર્ગ કેવા બને? જો અહીંયા તમારા દાખલામાં કીધું છે એકસો ચાલીસ કરતા ઓછા, એકસો ચાલીસ કરતા ઓછા એ પણ કોની બે વચ્ચે કોની? તો તમારે શું કરવાનું? બે વચ્ચેનું અંતર કેટલું છે? તો પાંચ. આ બે વચ્ચેનું અંતર પાંચ. તો એકસો ચાલીસ માંથી પાંચ માઇનસ કરો એટલે કેટલા? એકસો પાંત્રીસ. તો એકસો પાંત્રીસ થી એકસો ચાલીસ, પછી એકસો ચાલીસ થી એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ, એવી રીતે. તો તમારે શું કરવાનું? એકસો ચાલીસ કરતા ઓછા એટલે કેટલા લઈ લેવાના? પહેલા તો પાંચ, એટલે અહીંયા આવશે સ્ટુડન્ટ પાંચ. પછી શું કરવાનું? નીચેવાળી રકમમાંથી ઉપરવાળી રકમ માઇનસ. અગિયાર માંથી ચાર જાય તો કેટલા? સાત. સાત. ઓગણત્રીસ માંથી અગિયાર જાય તો કેટલા? અઢાર. ચાલીસ માંથી ઓગણત્રીસ જાય તો કેટલા? અગિયાર. છેતાલીસ માંથી ચાલીસ જાય તો કેટલા? છ. અને એકાવન માંથી છેતાલીસ જાય તો કેટલા? પાંચ. તો સ્ટુડન્ટ, આ તમારી આવૃત્તિ કહેવાય. સર, ના ખબર પડે. એટલે કશું નહીં કરવાનું. થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ હોય ને, થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ હોય તો તમારે એકદમ સિમ્પલ વસ્તુ તમને સમજાવું, જો ના આવડે તો આવી રીતે કરવાનું. જ્યારે થી ઓછા હોય ત્યારે સૌથી પહેલા વર્ગ લખી દેવાનો. વર્ગ અહીંયા જે આપ્યું હોય ને એ બધું આ બાજુ લખી દેવાનું. એકસો ચાલીસ, એકસો પિસ્તાલીસ, પછી એકસો પચાસ, એકસો પંચાવન, એકસો સાહીઠ અને એકસો પાસઠ. બોલો, મને એટલું કહો, આટલું લખતા આવડશે કે નહીં? જ્યારે પણ તમારા દાખલામાં થી ઓછા કીધું હોય, કરતા ઓછા, ઓછા એવું કીધું હોય, તો આ લાઈન લખી દેવાની જેવી આપી છે. ખબર પડી કે ના ખબર પડી? ઓકે, હવે તમારે શું કરવાનું? એકસો પાસઠ છે તો એકસો સાહીઠ લખી. હવે ના ખબર પડે તો શું કરવાનું? એકસો પાસઠ છે, એકસો ચાલીસ છે ને, તો અહીં આ બેની વર્ગ લંબાઈ કેટલી છે? એકસો ચાલીસ ને એકસો પિસ્તાલીસ, પાંચ પાંચ માઇનસ કરવા માટે એકસો ચાલીસ માંથી પાંચ માઇનસ કરો એકસો પાંત્રીસ, એકસો પિસ્તાલીસ માંથી પાંચ માઇનસ કરો એકસો ચાલીસ, એકસો પિસ્તાલીસ, એકસો પચાસ, એકસો પંચાવન, એકસો સાઠ. શું કર્યું ખબર પડી? પાંચ પાંચ માઇનસ કર્યા સ્ટુડન્ટ. આ આખી લાઈન, જો આખી લાઈન બેઠી કોપી અહીં મારવાની, પછી એમાંથી પાંચ આ બાજુ માઇનસ કરીને લખવાનું. ખબર પડી? પછી શું કરવાનું? આવૃત્તિમાં આ જે ચાર છે ને બેઠા ચાર લખી દેવાના, પછી નીચેવાળી રકમમાંથી ઉપરવાળી રકમ માઇનસ કરો તો જવાનું. બરાબર છે? ચાલો, થઈ ગયું. હવે આવૃત્તિ. હવે પાંચ ના પાંચ, પાંચમાં ઉમેરો સાત, એટલે કેટલા? સોરી સોરી પાંચ ક્યાંથી છે? ચાર છે ને સ્ટુડન્ટ. અહીંયા આપણે ખોટું કર્યું, ખબર પડી તમને? એટલે ભૂલ થઈ ગયેલી છે નાની અમથી. ચાલો, જો અહીંયા કેટલા છે? ચાર છે ને, મેં પાંચ લખી દીધેલા ભૂલથી, તો અહીં કેટલા આવશે? ચાર. પછી અગિયાર માંથી ચાર માઇનસ કરો, અગિયાર માંથી ચાર જાય તો કેટલા? સાત, બરાબર. પછી ઓગણત્રીસ માંથી અગિયાર માઇનસ કરો, ઓગણત્રીસ માંથી અગિયાર માઇનસ કરો તો કેટલા? અઢાર. ચાલીસ માંથી ઓગણત્રીસ માઇનસ કરો એટલે અગિયાર, બરાબર. પછી છેતાલીસ માંથી ચાલીસ માઇનસ કરો છ, પાંચ. અહીં કરો કેટલા થશે? ચાર. ચાર ને સાત કેટલા? અગિયાર. અગિયાર ને અઢાર કેટલા? ઓગણત્રીસ. ઓગણત્રીસ ને અગિયાર કેટલા? ચાલીસ. ચાલીસ ને છ કેટલા? છેતાલીસ. છેતાલીસ ને પાંચ કેટલા? એકાવન. માટે અહીંયા એન બરાબર કેટલા? એકાવન. બોલો, ખબર પડી? તો મધ્યસ્થનો દાખલો ગણવાનો છે, તો સૌથી પહેલા અહીંયા લખી દેવાનું સ્ટુડન્ટ એન ના છેદમાં બે. એન એટલે કેટલા? એકાવન. એકાવન ના છેદમાં બે પચીસ પોઈન્ટ પાંચ. હવે લખવાનું તમારે પચીસ પોઈન્ટ પાંચ, પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત તરત મોટી તરત મોટી સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિ.
સંચય પચીસ પોઈન્ટ પાંચ કરતા તરત મોટી સંચય આવૃત્તિ. અહીંયા જો પચીસ પોઈન્ટ પાંચ કરતા મોટા છે, ના આ મોટા છે, ના આ મોટા છે, તો કે હા, સંચય આવૃત્તિ કઈ થાય? ઓગણત્રીસ, બરાબર. તો એની સામે સ્ટુડન્ટ આની સામે જે આપેલું હોય એ તમારો કયો વર્ગ થાય? બહુલક વર્ગ થાય, આ સોરી મધ્યસ્થ વર્ગ થાય. માટે મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ કયો થશે બોલો તો? મધ્યસ્થ વર્ગ થશે એકસો પિસ્તાલીસ થી એકસો ને પચાસ. માટે એલ બરાબર કેટલા થાય સ્ટુડન્ટ? તો એલ બરાબર થાય એકસો પિસ્તાલીસ, એન બાય ટુ બરાબર કેટલા થાય? તો પચીસ પોઈન્ટ પાંચ, એફઆઈ બરાબર કેટલા? એફઆઈ બરાબર કેટલા? તો કે વર્ગની સામે કેટલા છે? અઢાર. સીએફઆઈ બરાબર કેટલા? તો કે એની ઉપરવાળી રકમ લેવાની અગિયાર, અને એચ બરાબર કેટલા? પાંચ. ચલો મધ્યસ્થ શોધીએ. મધ્યસ્થનું સૂત્ર શું થાય? એમ બરાબર એલ વત્તા N by two minus C F I છેદમાં એફઆઈ ગુણ્યા એચ. ચલો સ્ટુડન્ટ એલ બરાબર કેટલા છે? એકસો ને પિસ્તાલીસ વત્તા N by two, N by two બરાબર કેટલા છે? પચીસ પોઈન્ટ પાંચ, સીએફઆઈ બરાબર કેટલા? અગિયાર, એફઆઈ બરાબર કેટલા? અઢાર, અહીં કેટલા? પાંચ. કરો તો સ્ટુડન્ટ હવે આપણો જવાબ કેવી રીતે આપણે લાવવાનો છે? તો જો એકસો પિસ્તાલીસ વત્તા એકસો પિસ્તા પચીસ પોઈન્ટ પાંચમાંથી અગિયાર જાય તો ચૌદ પોઈન્ટ પાંચ છેદમાં કેટલા? અઢાર ગુણ્યા કેટલા? પાંચ. ચાલો કરો તો કેટલા થશે? એકસો પિસ્તાલીસ વત્તા ચૌદ પોઈન્ટ પાંચ ગુણ્યા પાંચ, ચૌદ પંચા સિત્તેર, બોતેર, બોતેર પોઈન્ટ પાંચ, બરાબર. હવે આનો ભાગાકાર કરવાનો સ્ટુડન્ટ, એકસો પિસ્તાલીસ વત્તા અઢાર ચોક બોતેર પોઈન્ટ પચાસ એટલે ત્રણની આસપાસ આવશે, એટલે એકસો ઓગણપચાસ પોઈન્ટ જીરો ત્રણ. તો સ્ટુડન્ટ આવો આપણો જવાબ આવશે, બરાબર છે. એટલે જ્યારે પણ તમારા દાખલામાં થી ઓછા કે થી વધુ હોય તો કેવી રીતે દાખલો કરવાનો એ બરાબર જોઈ લેવાનું. જો અહીંયા થી ઓછા હતા તો મેં તમને થી ઓછાનું તમને શીખવાડી દીધું, બરાબર છે. તો ચાલો સ્ટુડન્ટ આવજો, બાય બાય.